વિષ્ણુ પુરાણની અંદર એવું લખ્યું છે, વિષ્ણુ ભગવાન કહે કે મારા હૃદયની અંદર શિવ છે. શિવ શું કહે? શિવસ્ય હૃદયમ વિષ્ણુ. ભગવાન ભોળાનાથ એમ કહે મારા હૃદયમાં વિષ્ણુ છે. કોઈએ કીધું કે લંકાની અંદર જતા રામે ભગવાન રામેશ્વર મહાદેવની સ્થાપના કરી, એટલે mahadev રામના પણ ઈશ્વર છે. પણ વિદ્વાનોએ અર્થ કર્યો કે રામના ઈશ્વર નથી, પણ રામ જેના ઈશ્વર છે અને જેને સ્થાપના કરી, એટલા માટે ભગવાન શિવનું લિંગ એ રામેશ્વર મહાદેવનું નામ રામેશ્વર mahadev પડ્યું છે. ગયા હોય એને પૂછો કેવડું મંદિર, આમ કરો ને તો ડોક ખડી જાય એવડું છે. હા, જીએ હોય એને પૂછો, ન ગયા હોય કાન પવિત્ર કરો અને પછી જાજો, ભાગ્યમાં હોય તો. આ ત્યાં પહોંચી ગયા અને પછી જુઓ ત્યાં ઈશ્વર છે. ચમત્કાર. ઘણા ઘણા લોકો એવો પ્રશ્ન કરે કે દાદા ઓનલાઈન પૈસા દાન કરીએ તો એ બધું થઈ જાય. હા, માણસનો વ્યવહાર હચવાઈ જતો હોય તો ભગવાનનો વ્યવહાર ન હચવાઈ જાય? હચવાઈ જાય ને. એટલે કારણ કે ઓલું ટ્રેનમાં આંધળો માણસ આવીને કીધું કાંઈક દઈ દ્યો ને, કાંઈક દઈ દ્યો ને, તો ઉપર બેઠો તો એક માણસ દયાળુ, એણે ખિસ્સામાંથી 10ની નોટ કાઢીને નીચેના માણસને દીધી કે દઈ દે ને ભાઈ. ઓલા 10ની નોટ લઈને ઓલા આંધળા માણસને દીધી. એટલે ઓલા એ જેણે દીધી ને એની માથે હાથ મૂક્યું, ભગવાન તારું સારું કરશે, ભગવાન તારા મનોરથ પૂર્ણ કરશે. સામે બેઠેલા માણસે દાંત કાઢતા કાઢતા કીધું કે દીધું કોકને કોકે અને આશીર્વાદ કોકને મળ્યા. ત્યારે ઓલા આંધળા માણસે કીધું કે ભાઈ આશીર્વાદ કોકને ન મળે, હું આંધળો છું, ઉપરવાળો આંધળો નથી, મને નથી દેખાતું, એને તો ખબર જ છે કોણે વાયા ક્યાંથી. અને એટલા માટે વારા ઘડીએ કહું, હંમેશા કહું, ભગવત કથા, પરમાત્માનું કીર્તન સંકીર્તન કરીએ ત્યારે બીજું બધું કંઈ થઈ શકે કે ન થઈ શકે, જેટલી ઘડી કથા સત્સંગમાં બેસીએ એટલી ઘડી પરમાત્માનું ચિંતન કરીએ. આ બધા દેવતાઓ એકબીજાનું ધ્યાન ધરે અને ભગવાન આપણે માંગીએ એવું નહીં. ભગવાન કૃષ્ણએ મહાભારતની કથામાં આવે, ભગવાન શિવ પાસે 8 vardan માંગ્યા છે. પહેલું vardan, ધર્મ દ્રષ્ટત્વ દ્રઢત્વમ યુધિ શત્રુઘાતમ યશસ્ત્વયગ્રયમ પરમં બલમ ચ યોગ પ્રિયત્વમ તવ સન્નિકર્ષમ વૃણે સુતાનામ શતમ શતાનિ ચ. દ્વારિકાધીશે ભગવાન મહાદેવની પૂજા કરી ત્યારે 8 vardan માગ્યા કે ભગવાન સૌથી પહેલું vardan તો આપો કે હું ધર્મનું સ્થાપન કરી શકું, ધર્મની અંદર સ્થિરતા લાવી શકું. પહેલું vardan દ્વારિકાધીશે mahadev પાસે માગ્યું કે ધર્મની અંદર સ્થિરતા લાવવા માટે હું નિમિત્ત બનું, આશીર્વાદ આપો.
બીજા આશીર્વાદ માંગ્યા, બીજું વરદાન માંગ્યું કે હે ભગવાન, હે ભોળિયાનાથ, એક વરદાન હજી આપો કે યુદ્ધની અંદર હું આમ ક્ષમતા રાખી શકું, યુદ્ધની અંદર હું જીતી શકું, મારા બળ વડે, મારા તેજ વડે, મારા પરાક્રમ વડે મારા શત્રુઓ મારાથી દૂર રહે, શત્રુઓની ઘાત બની જાઉં હું. અને ભગવાન ત્રીજું શ્રેષ્ઠ યશની પ્રાપ્તિ થાય. હજી ભગવાન ચોથું માંગ્યું, ભગવાન ઉત્તમ બળની પ્રાપ્તિ થાય. પાંચમું માંગ્યું ભગવાન પાસે, ભગવાન યોગ બળની, એટલે તો યોગેશ્વર ભગવાન કહેવાય છે. છઠ્ઠું માંગ્યું, ભગવાન બધાનો પ્રિય બનું. સાતમું માંગ્યું, ભગવાન ગમે તેમ થઈ જાય પણ તમારાથી તમારું સાનિધ્ય મને મળે. એટલે દ્વારિકા જાઓ તો ત્યાં નાગેશ્વર mahadev છે, પ્રભાસ નામના ક્ષેત્રમાં જાઓ ત્યાં ભગવાન સોમનાથ mahadev છે, જ્યાં ભગવાને રાસલીલા કરી ત્યાં ગોપનાથ mahadev છે. દુનિયાના કોઈ પણ જગ્યાએ જાઓ, ચંપારણ્યમાં જાઓ ત્યાં ચંપેશ્વર mahadevની સ્થાપના છે. દુનિયાના કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ, લગભગ 100-200 ફૂટ આઘું નહીં ચાલવું પડે કૃષ્ણના કે રામના મંદિરથી બાજુમાં શિવાલય હશે. કારણ કે પરસ્પર દેવો ભવ, એ બધાને કાંઈ તકલીફ નથી, એકબીજાને માને, એકબીજાને પ્રેમ કરે. અને પછી ભગવાને કીધું કે ભગવાન આખા જગતનું સર્જન કરવાનું કામ મારે 10,000 સંતાનો જોઈએ છે. ભગવાન કૃષ્ણે કીધું તથાસ્તુ. દ્વારિકાધીશને આશીર્વાદ મળ્યા ભોળાનાથના. પછી ભવાની ભગવતીએ રાજી થઈ અને ઉપરિયામણા બીજા 8 વરદાન આપ્યા. અને એટલા માટે આ કલિકાલની અંદર યાદ રાખજો, શ્રાવણ મહિનો, આ મારી માસપારાયણનું બીજું કાંઈ પ્રયોજન માત્ર ને માત્ર શ્રાવણ મહિનો છે.